ભારત વિકાસ પરિષદ ગાંધીધામ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તથા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણસો જેટલા લોકો સંગીત સાથે યોગાભ્યાસની સાથે રક્તદાનમાં પણ જોડાયા હતા. એસવાયએસ પાવર યોગા યોગ સેવા સમિતિના યોગાચાર્ય કુલદીપ ત્યાગી દ્વારા યોગ અભ્યાસ કરાવ્યા હતા. કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ સુરેશચંદ્ર ગુપ્તા, કચ્છ પ્રાંતના ઉપપ્રમુખ જખાભાઈ હુંબલે હાજરી આપી હતી. યોગ સંગમમાં જોડાયા હતા. આ પ્રસંગે યોગ, પ્રાણાયામ અને બ્લડ ડોનેટ કરવાથી થતા ફાયદા અંગે પ્રકાશ પાડવામાં આવ્યો હતો. નિર્મલા ગજવાણી સ્કૂલ ઓફ નર્સિંગના પ્રિન્સિપલ નિધિ શર્મા અને ટ્રસ્ટી જય હેમનાની, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયા, કિરણ રોડલાઇન્સના ડાયરેક્ટર દિનેશ ગુપ્તા, રાકેશ અગ્રવાલ, સુભાષ ગોહેલ, પંચમુખી હનુમાન મંદિરના મહંત પ્રકાશ આનંદ મહારાજ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ સુરેશચંદ્ર ગુપ્તા, મહામંત્રી હિતેશ રામદાસાણી, વિકાસ ચૌહાણ, લખાભાઈ આહિર, નૈલેશ શાહ, સુરેશ નાટા, વારજાંગ ગઢવી, ડોક્ટર તેજસ પુજારા, ડોક્ટર નીતિન ઠક્કર, સમીર ગર્ગ, જાગૃતિ ઠક્કર, ભક્તિ ઠક્કર, ડોક્ટર અરુણા ખત્રી, ડોક્ટર નીતિન ઠક્કર વગેરેએ હાજરી આપી હતી. પ્રકલ્પના સંયોજક પ્રકાશભાઈ ઠક્કર, રાજેશભાઈ મઢવી, બાબુભાઈ આહિર અને કેમ્પના સહયોગી કંડલા મુન્દ્રા કન્ટેનર ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશનના રાજદે અને ભગીરથસિંહ જાડેજાના સંયુક્ત આયોજન અને રક્તદાતાઓની શ્રદ્ધા અને જુસ્સાથી પાંચસો છવ્વીસ યુનિટ રક્ત એકત્રીકરણ કરવામાં આવ્યું હતું. રક્તદાતાને ટાટા મોટર્સ, અશોક લેલેન્ડ, સીટ ટાયર્સ અને જેકે ટાયર તરફથી ખાસ પાણીની બોટલ, છત્રી અને પેનની ભેટ અપાઈ હતી.